બુલેટિનમાં આગળ વધીએ તો સાયબર ફ્રોડના ગુના કરતા આરોપીઓને પશ્ચિમ કચ્છ એલસીબીએ પકડ્યા. બંને આરોપી વિરુદ્ધ દસથી વધુ રાજ્યોમાં ગુના નોંધાયેલા છે. આરોપીઓ પાસેથી વિવિધ બેંકની પાસબુક અને ખોટા દસ્તાવેજો જપ્ત કરાયા. પકડાયેલા આરોપીઓની પોલીસે પૂછપરછ શરૂ કરી છે. તો આ શખ્સને તમે જોઈ રહ્યા છો, કચ્છ એલસીબીએ પકડ્યા છે. સાયબર ફ્રોડ કરતા હતા. પશ્ચિમ કચ્છ એલસીબીએ કાર્યવાહી કરી અને બંને શખ્સની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓની પોલીસે હાલ તો પૂછપરછ શરૂ કરી છે. સાયબર ફ્રોડના ગુના કરતા આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. આરોપીઓ પાસેથી વિવિધ બેંકની પાસબુક અને ખોટા દસ્તાવેજો પણ જપ્ત કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે બંને આરોપીઓ વિરુદ્ધ દસથી વધુ રાજ્યોમાં ગુના નોંધાયેલા છે. હાલ તો પોલીસે આ બંને આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને પૂછપરછ શરૂ કરી છે. ક્યાં ક્યાં ગુના આચર્યા છે અને કોને કોને સકંજામાં લીધા હતા એ તમામ દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.